Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
અંબાજી નજીક પાટણ જીલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા સેવા કેમ્પનો શુભારંભ ધારાસભ્યના હસ્તે કરાયો. પવિત્ર શ્રાવણ માસના અંતિમ દિવસ બાદ શરૂ થતા ભાદરવા માસમાં પણ જગત જનની મા જગદંબાનું મહામેળો યોજાય છે, જ્યાં લાખોની સંખ્યામાં ભક્તો માના ધામે શીશ નમાવવા માટે પગપાળા ચાલીને આવતા હોય છે, ત્યારે તેમની સેવા માટે વિવિધ જગ્યાએ સેવા કેમ્પ ખડકાયા છે. ત્યારે ગત 1 સપ્ટેમ્બરના રોજ શરૂ થયેલી ભાદરવી પૂનમના મહામેળામાં ભક્તો ચાલતા હોવાથી અરવલ્લીની ગિરિમાળાઓ પણ લોકોના ધસારાથી ખીલી ઉઠી છે. ત્યારે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા પણ દાતાઓના સહયોગથી સતત બીજા વર્ષે પણ મેડિકલ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ચાણસ્મા વિધાનસભાના ધારાસભ્ય દિનેશજી ઠાકોરના હસ્તે રિબિન કાપી માતાજીની આરતી કર્યા બાદ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. યોજાયેલા સેવા કેમ્પમાં ચાલતા જતા ભક્તોને માલિશ સહિત તમામ પ્રકારની મેડિકલ સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે. કમલેશ પટેલ, પાટણ.